નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ખેડૂતને લગતી ઉપયોગી માહિતીને લઈ ફરી એકવાર નવા વિડીયોમાં આપ સર્વે મિત્રોનું NENCY FARM યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજની મુખ્ય હેડલાઇન જોઈએ તો અમરેલી જિલ્લામાં આજે બપોર બાદ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. જિલ્લાના સાવરકુંડલા, લીલિયા અને વડિયા પંથકમાં ધોધમાર વરસાદ વરસતા સ્થાનિક નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. તો બીજી તરફ કોઝવે પર પાણી ફરી વળતા કેટલાક રસ્તાઓ બંધ પણ થયા હતા. અમરેલીમાં અનેક વિસ્તારમાં વાવણી થયા બાદ નોંધપાત્ર વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. રાજ્યમાં આગામી 4 દિવસ દરમિયાન 20 જિલ્લામાં સામાન્યથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અમરેલીના ગ્રામ્ય પંથકમાં જળબંબાકારની સ્થિતિ. અમરેલી જિલ્લાના વડિયા, સાવરકુંડલા અને લીલિયા પંથકમાં બપોર બાદ ધોધમાર વરસાદ વરસ્યો હતો. લીલિયાના દુધાળા, જાત્રુડા, સાજન, ટીંબા, અંટાળિયા, ભોરિંગડા, ઇંગોરાલા વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ખારાપાટ વિસ્તારમાં પણ વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. આજના મુખ્ય સમાચાર મળીશું નવા વિડીયોમાં. નમસ્કાર.